એટલે આપણે પૂછ્યું કે હું રોકાવાના તો છો ને સાહેબ કે છે કે આ રોકાવાનો મૂળ વાત સાહેબ તમે એવું આશ્વાસન આપ્યું અમને ખુશી થઈ કે નિયમો મુજબ મળવા પાત્ર હશે તો મળશે બરાબર ને ચાલુ વર્ષે ભાઈએ મયુરભાઈ આંકડા કીધા ખાલી ઓગસ્ટ સુધી ના કીધા ચાલુ વર્ષે સિઝનમાં એકસો ને ચુમ્માલીસ ટકા વરસાદ થયો સાહેબ એક્યાસી ટકા વાળા ને વળતર મળે એકસો ચુમ્માલીસ ટકા વાળા ના મળે આવો નિયમ હોય ખરા ન હોય ને બહુ સારી વાત છે સાહેબે સ્વીકાર્યું હોય કેવા માંગુ છું લીમડી ના ખેડૂતો પૂરતું નહીં પણ અધૂરુંય વળતર લીમડી ને ખેડૂતો ને મળ્યું છે જ્યાં એક્યાસી વરસાદ હતો એકસો ને ચુમ્માલી ટકા વાળા સાહિલા તાલુકા ના ખેડૂત માં મળવું જોઈએ કે ના મળવું જોઈએ સાહેબે સ્વીકાર્યું મળવું જોઈએ એટલે કદાચ સાહેબ તો પ્રમાણિક છે આ ખુરશી પ્રમાણિક હશે પણ કોઈ કેતો ગોલમાલ અહિયાં મીડિયા ના માધ્યમથી આંકડાઓ આપો આપને એકસો ચુમ્માલી ટકા વરસાદ સિઝન નો સાયલા તાલુકાનો એકસો પિસ્તાલીસ ટકા વરસાદ સીઝન ચોટીલા તાલુકાનો તેમ છતાંય એક્યાસી ટકા વરસાદ સીઝન નો જ્યાં લીમડી છે ત્યાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ક્યાંય નથી મળ્યું જે સરકારમાંથી જાહેરાતો કરવામાં આવી કે બિન પિયત અગિયાર હજાર પિયત વિસ્તારમાં બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા મળશે આ પૂરતું વળતર નથી મળ્યું પણ થોડુંક તો થોડુંક લીમડી તાલુકાના એસી એક્યાસી ટકા વરસાદમાં મળે

તો એને અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે ગણી અને ખેડૂતને સહાય ચૂકવવી જોઈએ આ કેન્દ્ર સરકાર ની છે અમારું દુઃખ અને દુર્ભાગ્ય